મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા વડિયા મંદિરેથી દસમ નિમિત્તે દર્શન કરીને પરત ફરતી વેળા દર્શનાર્થીઓને અકસ્માત નડ્યો હતો, જેમાં ઝઘડિયા તાલુકાના વડીયા તળાવ નજીક ટ્રેક્ટર પલટી જતા 3 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. મૃતકોમાં એક મહિલા અને 2 પુરુષનો સમાવેશ થાય છે, જ્યારે 23થી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. ટ્રેક્ટર પલટી જતા આસપાસના લોકો બચાવ કાર્યમાં જોતરાયા હતા. બનાવની જાણ થતાં જ 108 ઇમરજન્સી સેવાની એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ તમામ ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ સારવાર અર્થે ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં કેટલાક ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ પોલીસે પણ અકસ્માતે 3 લોકોના મોત નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે અકસ્માતની જાણ વાયુવેગે પ્રસરતા ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.